But if I lay down and I play dead and I stay dead, maybe you.
Hello મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાજનું આપણી ચેનલ પર અને એક વ્લોગમાં યાર, એક નવા વ્લોગમાં, એક વ્લોગમાં નહીં યાર. તો આજે થઈ ગઈ છે પંદર તારીખની સવારની મોર્નિંગમાં. આમ જો યાર, મોઢું દેખાડાય એમ છે નહીં, એટલે એમ કાંઈ નહીં, પણ આમ આમ લાગ નો આવે. જો ડબલા બબલા બાંધી દીધા છે બે બાજુ બે એક. ફટાફટ પેલા દૂધ ભરી આવું, પછી તમારી હાથે ચર્ચા કરું. એમાં તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો. હાલો, હજી નીંદરમાંથી જાગીને જાય એટલે ભાઈ અવાજમાં તો ફેર હોય જ ને. બાકી જો પક્ષીઓ બોલે છે, પક્ષીઓ બહુ બોલે એટલે મને એ બહુ સંભળાય છે. સમજ્યા? આ ક્યાં જાહે, આ પેડામાં ઉભા રહ્યો નહીં ભેગું થાય. જો તે એલા ભાઈ ખાતર નાખવાનું કામકાજ કરી દીધું, પાછું ચાલુ હો એકચ્યુઅલીમાં યાર. હવે આ પતે તો સારું, બહુ આયલું ભાઈ. હજી આ બે ત્રણ ગાડી થાય હોમા હે મતલબમાં. હાલો ઠાલવી દઈએ ગાયો આમાં. ભૌતિકભાઈ ને અમારે ગોઠવાઈ ગયા છે, એટલે આ ક્યાંક વયું જાય નહીં આમના વયું જાય હો. હા બોલા, વયું જાય,
વહી જાય.
વયું જાય ભાઈ. આમાં તો હાલો ધ્યાન રાખવું પડે. અહીંથી આ સીધું કરવા બધા ભાઈ ભીંડા કાઢી નાખે એટલે ઓ હોય ટીડડી તો જવું ને,
આમાં ટીટડી પીડી.
ટીડડી ઉડે ને બીડડી ઉડે, આમાં સેટો રે. ટીડડી ઉડે એ થોડું હાલે. ટીડડી કેમ ઉડે છે?
મને ઓ.
હા હા હા, કાંઈ ઘટે નહીં. લો जी तो भर लिया गवार और भींडा नाकी देती है भैंसू नहीं है गवार तो खाती नहीं है भैंसू, भींडा खाएगी और भींडा भले खाती गवार खूंदेगी। જોઈ લ્યો મારા બધે પાલટાય કેમ બાકી ફૂલડા કેવા મસ્ત દેખાય કા ભીંડા. આ બધાને હિંગુ થઈ જાય કાલ થાય ત્યાં એમ છે તે. ભાઈ વાગી જશે પોણા અગિયાર અને ખાતરનું કામકાજ હવે થઈ ગયું છે આખરે પૂરું. થોડું ઘણું વધ્યું છે એ આપણે અહીંયા ઉથરેટીએ નાખી દઈએ, ભીંડો કાઢશું તે નાખશું હવે. અરે પણ એકચ્યુઅલીમાં યાર જુઓ કઈ વાત નથી જડતી, બોલો. હલો કંઈક જડશે તી કે હું તો યાર આમના વાગી ગયા અઢી અને હું નીકળી ગયો યાર હળ લેવા. ઓલું એટલું સહી કેડી નાખ્યા, અહીંયા લેવાનું છે બાપભાઈ વાળું. ચાલો તડકાની જમાવટ થઈ છે એકચ્યુઅલીમાં યાર. આગાહી હતી હમણાં પંદર હોળની, આવે કે ન આવે ખેડી નાખીએ આપણે કા ફટાફટ. આની અંદર માથે યાર આળસ ચડે અત્યારે બોલ, પણ આળસની આગળ જીત છે આપણે. તમે તમારે હાલો લેવા તો જવું જ દેવાય યાર. ઓય એલા ખેડવાનું કરી દીધું ચાલુ. ગબર ભાઈ છે ને હાવ ગારો નીકળે જો, કે કેવું જ ન પડે ભલા માણા. હા હા, ચોખ્ખો ફૂલ ગારો. ખાતર બાતરે ફોળી નાખ્યું આ છે. પછી બગલાઓ તમે તમારે પોગી જ જાય, એનો ટાઈમ થાય એટલે જો.
Then will you get bored Of killing me. Then will you get bored of killing me? Then will you get bored of killing me?
એમાં કઈ કેવું જ ન પડે હો. ઓલો આપણે ખીચડા ખોડેલા છે ને એ કાઢી નાખીએ, ઓલા લાકડાઓ વાળા બાંધેલા, એટલે નડે નહીં એક ચોલીમાં યાર. તો યાર તૈયાર આપણે પાછું ભેવનું કામકાજ હારે ચાલુ હોય ને એટલે યાર ખાડું ને પાછા યાર ચટકોરા નાખી દઈએ થોડા થોડા, અને પછી નિરણ નાખી દઈએ યાર થોડા થોડા. એમાં યાર બધું મેનેજમેન્ટ કરવું પડે. તો અમારે પાડા ટોન તો ચાર જ હોય કે નાખે પાણી નાખે એમ કહેતો હોય છે મનમાં, પણ આપણે એનું સમજી નહીં. પણ હું યાર સમજી જાવ એના મન કી બાત હું જાણી લઉં યાર, પાડાની ખાડું ને સમજ્યા. ચાલો ફટાફટ આપણે છે ને આને ચટકોરા નાખી દઈએ ને પછી નિરણ દાબી દે એટલે આખો દે હે તમારે બોલાવે ભલે કરે બહુ બા તે. એટલે આપણે અહીંયા જાહેર થોકાવાનું કામકાજ ચાલુ છે. આ કોણ છે? કૃષ્ણા, કેમ મોરો કાઢ નાખ્યો? એ કૃષ્ણા, યો મોરો કાઢ નાખ્યો કૃષ્ણા બેને ભાઈ. આમાંથી કોઈ દી નવરા નો ક્યાંય કાંઈક નું કાંઈક કામ હોય જ તે સારું. મને તો એમ થાય કે આ એ નીંદર કરી ક્યાં તો એ કાંઈક કામ હોય આને. હા તો ઘર કામ તું. આમે તો હજી ખેડવાનું હાલે, કેટલા સાડા પાંચ હવા પાંચ છે, ખેડવાનું ખૂટ્યું નહીં હજી, કન્ટિન્યુ છે. તારે કઈ બે શબ્દ કેવા છે કૃષ્ણ? ના, પણ એ આ ખેડવાનું કામકાજ તો બહુ વાયલું હો ભાઈ. જાય આખું ઉલ્લે જાય ટ્રેક્ટર ભરનું દીકરું, એમાં કઈ કેવું જ ન પડે. મારે દીધો આઠ પોઈન્ટ ચાર ગણું ઝૂમ હો, એ આ આ ફૂલ દસ ગણું ઝૂમ, એમાં કઈ કેવું જ ન પડે. એ હા હવે કઈ ક્વોલિટી આવી, ક્વોલિટી ભલા માણસ ઝૂમથી ક્વોલિટી ન આવે, આમ આમ કરવા દે. હા ઠેકડા બહુ મારે ભાઈ માકડી, એનું શું કરવું, એનું કાંઈ ન થાય કાં. તો યાર તે આમ નામ થઈ ગઈ. હા જો યાર આપણે ખાટું દોય એટલે આપણે રન મારવા નીકળી જ જઈએ. આમ જો ખેતરમાં નજારા હોય યાર એ જબરદસ્ત હોય, સમજ્યા? અને મસ્ત મજાના યાર હાવો તો ડણકું દેતા હોય દેતા હોય નહીં દેતા હોય ડાલા મથાવું, એની ભાઈ વાત જ ન થાય યાર. હા તો વીડિયો કરી દઈ પૂરો યાર. આજના વીડિયો શું બીનું હોય છે, કાંઈક તો બીનું હોય છે, કાં બે ચાર જે મિનિટનો બીનો હોય પણ બનાવી નાખવાનો આપણે, તો હું જવાનું થતું જ નથી. બીજું આ જો કઢીઓ મુકાઈ ગઈ છે અમારા આડો પાડોમાં, એટલે મને અહીંયા ઠેઠ સુગંધ આવી જાય યાર ખેતરમાં, એવી સુગંધ યાર કઢીઓ હોય અમારી, ખબર છે તમને? આવો કારક કઢી ખાવા ખબર પડે તમને. હા હાલે હા શું કહું છું, આવો કારક કઢી ખવડાવો. બાકી તો શું છે, બાકી કાંઈ છે નહીં. લાઈક શેર સબસ્ક્રાઈબ અને કોમેન્ટ તો તમે કરી જ નાખ્યું છે, મને આમ ભરોસો છે તમારી ઉપર આમ ગળા સુધી. અને વીડિયો કરી દઈ પૂરો. વીડિયો મજા આવે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. એ એક જ વખત થયેલા ભાઈ, મને કાંઈ વાત જ નથી મળતી બીજી. મળી આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ જય ભારત.
देखा आपने लापरवाही का नतीजा है।